હર મહાદેવ એ ફિમેલ. તો પછી કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો ગાઈઝ, અત્યારે હજુ હું નિશાળેથી આવ્યો છું. જો આ કપડાં બધા પહેરાય નિશાળના, અને અત્યારે હું ટીવી જોઉં અને અત્યારે સાડા બાર જેવું છું વાગવામાં. અને ઉત્તરાયણ ગઈ, થોડાક ટાઈમ ગયા. કાલ છવ્વીસમી જાન્યુઆરી હતી, આજ સત્યાવીસ તારીખ છે. કાલ છવ્વીસમી જાન્યુઆરી ગઈ અને કાલ શું કહેવાય, અમારે નિશાળમાં જવાનું હતું પણ હું નહોતો ગયો. કાલ અમારે ધ્વજ વંદન હતું કાલ નિશાળમાં, એટલે હું નહોતો ગયો પણ. અને આજ રમતનો લેક્ચર હતો નિશાળમાં, એટલે આ શિયાળાનો પરસેવો વળી ગયો અને બહુ એન્જોય કર્યો. બે લેક્ચર બે લેક્ચર તો પહેલાં જ રેમાં અને પછી છેલ્લો લેક્ચર રમ્યા, એટલે ત્રણ લેક્ચર આમ રેમાં નકરું. અને એને એની પહેલાં આમ રમતા જ, કારણ કે એક સાહેબ નહોતા એટલે ક્લાસમાં ક્લાસમાં બધા રમતા જ. બહુ મજા આવી, એટલે આમ થાકી ગયો અત્યારે આમ. અને હવે શું કહેવાય, પહેલાં કપડાં બદલી નાખું પછી હું ટીવી જોઈશ. તો હું પહેલાં કપડાં બદલી નાખું પછી બીજી વાત કરવી. તો ગાઈઝ, અત્યારે મેં કપડાં બદલી નાખ્યા છે અને હવે ટ્યુશન લેસન તો કાંઈ નથી, કારણ કે અડધું લેસન મેં કાલ કર્યું હતું અને અડધું લેસન મેં નિશાળમાં નિશાળમાં ફ્રી લેક્ચર આવે ને ત્યારે કરી નાખ્યું હતું. અને આ નિશાળનું દફતર છે, ઓલું ટ્યુશનનું દફતર છે, બે અલગ અલગ દફતર છે. અને આ નવનીત છે એ બહાર અંદર મૂકવાની ગુજરાતીની, આ સવારે મેં કાઢી હતી. અને હવે શું કહેવાય, અત્યારે તો હું ડીશ ઉપર જોઉં છું જે આ જે આવે એ. અને હવે શું કહેવાય, યુટ્યુબ ચાલુ કરીશ હમણાં. અને હવે આ બે અલગ અલગ દફતર છે, એટલે આ પાઠ્યપુસ્તક આમાં જે હોય વિજ્ઞાનનું એ ઓલામાં નાખવાનું અને એમાંથી હોય આમાં નાખવાનું એમ, એટલે દરરોજ બદલાવાનું હોય, કારણ કે નિશાળ અને ટ્યુશન બે જગ્યાએ એક એક પાઠ્યપુસ્તક જ હોય એટલે. અને ઘરમાં કોઈ નથી જોઈ જુઓ, કોઈ નથી, નકર મમ્મી આ બેઠા હોય અને મમ્મી બહાર ખાવાનું બનાવે, ખાઈ લઈશ અને પછી અહીંયા સૂઈ જઈશ, કારણ કે આજ લેસન તો કાંઈ છે નહીં, પાકું કરવાનું કંઈ નથી. અને થોડાક ટાઈમથી હું અઢી વાગે જતો હતો, પણ હવે સવા ત્રણે, એટલે શું કહેવાય, ચાર વાગે જવાનું, પહેલાં અઢી વાગે, કારણ કે બીજાને પેપર હાલતા હતા ને એટલે રીડિંગમાં બોલાવતા હતા, હારે હારે અમારે જવાનું હતું. પણ હવે એવું નથી, હવે એમને પેપર પૂરા થઈ ગયા એટલે હવેથી ચાર વાગે જવાનું, એટલે પાછું હવે લાંબો ટાઈમ હોવા મળે. ઓલું હોય ને અઢી વાગે શું કહેવાય જવાનું એટલે ઘડીક જ હોવા મળે, દોઢ દોઢ વાગે ખાઈ રહી તો હવે અડધી કલાક જેવું ઉતરે તો શું કહેવાય, હું હુવા ન મળે એમ. અને હવે તો સવા ત્રણે ચાર વાગે જવાનું હોય એટલે લાંબો ટાઈમ રહે ને એમ. અને ખાઈ હજુ અત્યારે લઈશ તેમ ઘડીક રહીને ખાઈ લઈશ. અને કાલ શું કહેવાય, છવ્વીસમી જાન્યુઆરી હતી અને રેલી બેલી કંઈ નીકળી નહોતી અહીંયા કાંઈ, એટલે અમારા ન નીકળી, પછી પંદરમી ઓગસ્ટે પાછી નીકળે એટલે. અને ગરમી થાય એ ફૂલ, તો પહેલાં દફતરમાં ઓલા પાઠ્યપુસ્તક ટ્રાન્સફર કરી નાખું. તો ગાઈઝ, અત્યારે હવે ટ્યુશનનો ટાઈમ થઈ ગયો હોય તો હું ટ્યુશન જાઉં, તો મળું તમને ટ્યુશનેથી આવીને.
તો ફાઇનલ ગાઈઝ, અત્યારે હું ટ્યુશનેથી આવી ગયો છું ને અત્યારે છ જેવું થયું છે વાગવામાં અને ઘરમાં આજ કોઈ નથી, કારણ કે મમ્મી બહાર બેઠા છે, કારણ કે બહાર મહેમાન આવ્યા, મારા માસી પછી મારા મમ્મીના મમ્મી એ બધા મહેમાન આવ્યા છે. અને અત્યારે દફતર બપોર સાફ કર્યું તો આટલો બધો કચરો નીકળ્યો તે હમણાં એ નાખી આવીશ. અત્યારે જો આવ્યો છું ને ગરમી થાય ફૂલ, એટલે આ સ્વેટર કાઢી નાખ્યું એમ, બહુ ગરમી થાય. અત્યારે જો ઢાળિયો ચડી ઢાળિયો ચડવાનો એટલે બહુ વાર લાગે. ને ટ્યુશનમાં એક વીડિયો જોયો અને ગણિતનું ભણ્યા, બસ એટલું જ કર્યું, બીજું કાંઈ નથી કર્યું. ગણિતના ત્રણ ચાર દાખલા ભણ્યા અને આજ સોમવાર છે અને અત્યારે હું ટીવી જોઉં, જોવો તમે. પછી અત્યારે ટીવી જોવું, ઓલું શું કહેવાય ડીશ ઉપર આવે, પછી હમણાં શું કહેવાય હોટસ્પોટ કરીને પછી હોટસ્પોટ હોટસ્પોટમાં હોટસ્પોટ કરું એટલે આમાં વાઈફાઈથી યુટ્યુબ પકડાઈ જાય. પછી યુટ્યુબ આપણે મોબાઈલમાં જેમ જોઈએ ને મોબાઈલમાં એમાં તે પછી આમાં જોવાનું યુટ્યુબમાં એમ. એટલે યુટ્યુબ જોઈશ ને ફૂલ થાકી ગયો હું, હા સડી ગયો હે ને હવે ખાવાનું બાકી છે જુઓ. ને અત્યારે હજુ આવ્યો જ છું ફૂલ આમ શું કે પેડલ મારો ને ઢાળ્યો ચડવાનો એટલે પેડલ મારો એટલે આ ઢીચણ ને ઢીચણ આ ઢીચણ દુખવા માંડે બહુ, એટલે બહુ દુખે અતિશય એમ શું કહેવાય એટલું દુખે ને આમ ઘડીક તો ઊભું ન રહેવાય એટલું બધું દુખે. અત્યારે હજુ ઊભો ના રહી શકતો, પણ આ તો અત્યારે હજુ ઊભો છું ને મમ્મી હમણાં કામે બેસી. અને અત્યારે બધા ભાઈલોને બધા બહાર બેઠા ને ભાઈલોના ટ્યુશન નથી જવાનું, કારણ કે ખબર નહીં હું લેવા નથી જવાનું હોય, હમણાં પૂછ જોઈશું. અને અત્યારે પંખો બંખો કરું ચાલુ પેલા થયો તો ખરા, હાલ થોડોક ધીરો કરવા દે. થયો, હાલ ધીરો થઈ ગયો પંખો. પંખો તો ધીરો કર્યો હે કારણ કે ગરમી થાય. અત્યારે જો આવ્યો છું, સ્વેટર કાઢી નાખ્યો આવે શિયાળાનું. અને હવેથી શું કહેવાય હોળી આવે અને હવે શું કહેવાય હવેથી શું કહેવાય ગરમી ચાલુ થવા માંડશે. અને હવે હું પહેલાં શું કહેવાય ખાઈ લઉં. હવે અત્યારે હું ધાબા ઉપર આવ્યો છું અને નાસ્તો કરી લીધો છે. અને આ જો હજુ પતંગ સગાવે મૈદા, તું જ ચગાવ જો પતંગ એ બતાય. હા અત્યારે મેં તો મૂકી દીધો. ઉતરાણ ગઈ તો જો તા તમારા સિવાય કોઈ ચગાવે જોતો ક્યાં હે? હું જ નથી ભાળતો અહીંથી, નથી ચગતો. તું એક જ ચગાવેશ. આ એ મૂળ અત્યારે તું ચગાવતો તો ખોટું ન બોલ. બોલ વેદુ ચગાવે ને? આ વેદુ સાચું બોલ, ચગાવે ને રાહુલ? જો તો આ રાહુલ ધમકી દે છોકરાને, ખબર ન પડતી ધમકી નો દેવાય એમ. હે ખબર ન પડતી ધમકી નો દેવાય છોકરાને, લાલચ આપેસ, લાલચ આપે. આમ જો વેદુ તને ઊભો ઊભો મૈદો લાલચ આપે.
નહીં પોગે, આવા દે તમ તાર. જો જો જગાવા મીડો ને, જગાવા મીડો ને, જગાય જ તે. મને ખબર જ હોય તારી, મને ખબર જ હોય તારી. આ પાવા દે લે. પોઈગું જ ને એ હે પોપટ. આ હેઠે પડી ગયું ધાબામાં. નો પોગે બોલ. નાખવી પાંચસો પાંચસો શરત,
क्या बोला तूने?
નાખવી પાંચસો પાંચસો શરત. કા કારણ કે હારી જાતું હે ને. લે શું ઓલા વેદુ એ ઘા કર્યું, મેં નહીં. વેદુ ઓલા ધાબે જ ઘા કરે હે. આ એક ચગાવે હે આમ પતંગ, અને કોક બીજું અહીં ચગાવે. જો આમ રહ્યો તે એ કોક બીજું ચગાવે ને કા પતંગ ચગાવે હતા રે રે મજા. કોઈ નથી ચગાવતું. જો આખામાં કોઈ નથી ચગાવતું. જો કોઈ એટલે કોઈ નહીં, ખાલી આ એક જ ચગાવે મજા. જો રે એરિયા. અત્યારે હું ધાબા ઉપર આવ્યો, નજારો જોવા, અને બાજુમાં સનસેટ થાય એટલે વ્યૂ મસ્ત આવે. જો ખરા તમે ખાલી આવા શું કહેવાય વ્યૂમાં ફોટા પાડ્યા અને આમ ઓલા ધાબેથી મસ્ત ફોટા આવે. બાકી એકો એકો ફોટા આવે. બાકી અમારા ધાબે જો હાલ તો જો થઈ ગયા ઈ નકરા ધૂળ ધૂળ. અહીંયા પાર્લર છે આપણે જાગુ દીદીનું, અને અહીંયા જો હાલ થઈ ગયા નકરું ધૂળ ધૂળ. પેલા અમે હે ને ઉનાળામાં હું આવતા હતા બપોરે અહીંયા, એટલે શું કહેવાય બપોરે આવડે રાતે સાંજે અહીંયા સાફ કરી નાખ્યું, પોતું મારી દઈ, પછી ગાડલા નાખી દેવી અને પછી સુઈ જાય બધા. મારે એમ કે દીદી જે રહે ને રાજકોટ રાજકોટ રહે ને એ અહીંયા આવે ને પછી આમ બધા સુઈ જાય. અહીંયા સુતા હતા ને સવારે પાછું જાગવાનું આઠ નવ વાગે. તારે વેકેશન હોય, જો કે ઉનાળાનું વેકેશન હોય. સામે જ છે આયુષનું ઘર ને ત્યાંથી આપણે પતંગ ચગાવી. એ પોઈન્ટ આ વેદુનું ઘર, એની બાજુમાં હજુ ત્યાંથી પતંગ ચગાવી. ઓલા આયુષના ધાબે ઓલી પાળી ઉપર ચડીને ચગાવતા હોય પતંગ, અને કા રાહુલના ધાબે જ ચગાવતા હોય. બસ એટલા મારા ધાબેથી પતંગ જ ન ચગે, કારણ કે હે ને મારા ધાબે પતંગ ચગાવીને એને તો આ પતરું નડે. આમ ઓલકોરનો પવન હોય ને ઓલકોરનો તો આ પતરું નડે, એન્કોરનો પવન હોય ને તો આ વાળા નડે, પછી આ દોરી નડે, એવું થાય. અને આમનો પવન હોય ને તો આ ઘર નડે, આમનો પવન હોય તો આમ ઓલું નડે બધું સોલાર ને એવું. એટલે બધી સાઈડથી અમારે હલવાય, એટલે અમારે અહીંથી ને ચગાવવું પડે. અને ઉત્તરાયણમાં ફૂલ મજા આવી. પતંગ પતંગ તો ઝાઝા પડ્યા રહ્યા, કારણ કે એમ ચગાય જ નથી, શું કહેવાય ચગાય જ નથી ઝાઝા પતંગ. ને અહીંયા ડેકોરેશન કર્યું હોય, રાતે લાઇટું બાઇટું જગાવશે. કેટલા ટાઈમથી ડેકોરેશન કર્યું હોય એ જો. પેલા ઓલા જે વ્હાઈટ કલરના રહ્યા ને એ નહોતા, શું કહેવાય ને ભૂલી ગયો, કુંડા એ નહોતા, પણ હમણાં જ નાખ્યા એ જોઈ.
હમણાં ત્યાં લાઇટ છે સ્ટાર વાળી એવું બધું. અમારે ધાબે તો એ ન થાય, કારણ કે અમારે ધાબા હાલ તો જો તમે ખાલી બે ટાંકા છે, પછી ડીશું છે ત્રણ તા, આટલો આટલો બધો સ્પેસ તો છે. આ જો આ ન હોય ને આવડું આખું આ ઓડી તો ઓલકો રૂદીનું મસ્ત સ્પેસ થઈ જાય મસ્ત. આનું ઉપર શું કહેવાય, આખું ઓલું ગમે કંઈક બનાવવું હોય સ્ટુડિયો બુડિયો તો આનું ઉપર બનાવી દે એમ સ્ટુડિયો અહીંથી ઓલા સુધીનું. એટલે આનું હોય ને તો અહીંયા પહેલાં કારખાનું હાલતું હતું અંદર, આયુષને એમને હાલે ને જો સામે વ્હાઈટ પડદો રહ્યો ત્યાં, એવું આ કારખાનું હાલતું હતું અંદર, પણ હવે અત્યારે બંધ કરી દીધું કારણ કે હીરા નહોતા હતા ને બધું બંધ કરી દીધું. અને આ ઝાડવા ઉત્તરાયણ ઉપર અમારી બહુ પત્તર ખાંડી, અહીંયા નકરા પતંગ હલવાઈ જાય. જો તમે કેટલા બધા પતંગ છે, જાજા પતંગ અમારે ને હલવાના. ઓલકોનો ફોન હોય તો બહુ મજા આવે. અને આ ત્રીજું મેદાન નકરા રે રે પતંગ જ સગાવે જો. એટલે કેટલોક પતંગ સગાવો હોય હવે ઉત્તરાયણ ગઈ પછી તે.
કટકો કરીને મૂકું છું હાથમાંથી.
હાલો સૂટણીઓ રમ, આ સૂટણીઓ રમવું હે? હા તો હું ને આવું. તો ગાઈસ અત્યારે હું ત્યાં જાઉં છું, ત્યાં જઈને સૂટણીઓ રમવાની બહુ મજા આવશે. એ રમવાની બહુ મજા. સૂટણીઓ એટલે કે એમાં હે ને ત્યાં ફિરકીમાં કટકો કરી નાખવાનો, પછી એને પતંગ ચગાવતો, પછી એક જણાને અહીંયા અહીંયા એક અહીંયા એક જણો ઊભો રહે, પછી બાકી બધા અહીંયા ઊભા રહે, પછી અહીંથી પતંગ મૂકે ને જે ઊભા હોય ને એમને પતંગ પકડવાનો. બહુ મજા આવે એમાં. એમાં અમારા બે પતંગ વહી ગયા હતા કાલે, કાલ રમતા હતા ને, ના પમદી રમતા હતા ને તો અમારા બે પતંગ વહી ગયા હતા એમાં ને એમાં જ તે. તો હું પહેલાં હું રાહુલના ધાબે જાઉં, હામાં ધાબે, આ ધાબેથી ઓલા ધાબે શિફ્ટ કરું. આ વચમાં એક ઘર છે ને આવડું આ, એટલે નકર આ અમારે જેટલી જ પાળી છે તો આ ને ડાયરેક્ટ આ ઠેકવીને ડાયરેક્ટ ઓલકો રહેવું હોત ને તો બહુ સારું હતું. ખોટું આમ ફરવા જ ન જવું. ઓલું અહીંથી સમજો, અહીંથી તે ઠેઠ આમથી આમ ઠેઠ ફરવા જવું પડે, એ ફરવા જ ન જવું પડે એટલો તો અમારો ફાયદો થાય ને, ડાયરેક્ટ વંડી ઠેકીને ઓલકો રે એમ. તો હું પહેલાં હું ત્યાં જાઉં. તો ગાઈસ અત્યારે હું રાહુલના ધાબે આવી ગયો છું, આ પતંગ ચગાવે ઓલરેડી. હવે છૂટણી રમી. હાલે હાલ છૂટણી ચાલુ કરે.
આ જવો અમારો મારા દોરાનો કાંટા કાઢ્યા.
હા સારું કર્યું. હાલે હાલે જલ્દી છૂટણી રમવાનું તો રાત થઈ જાય. રાહુલ એ કાઢ ને ઘૂસડો કાઢ, ઘૂસડો કાઢ.
અહીં નાખ્યા જોજે હમણાં મારો એનો દોરો.
કટકો થઈ ગયો તો ગાઈસ અત્યારે,
ગેટ આવી ગઈ એવું નતું, ગેટ આવી ગઈ,
ગાય જતા રે
કટકો થઈ ગયો તો કટકો.
ગેટ આવી ગઈ છે, જો બતાવું.
અહીંયા રહી.
લો લાય બતા લાય લે લે
ગેટ હતી ગેટ. હાલે હાલ હાલે રાહુલ, હું પેલા જાઉં છૂટણીઓ કરવા. હાલ
આ દોરો
એ ભાઈ એટલો કચરા છે આ વધારાનો દોરો હે ને તોડી
આટલો કત્તે મુજાલ. એ આમ આગળ આગળ ઉભા રહી જાઓ, આગળ ઉભા રહી જાઓ.
આ વીટળી જ નાખ, આ બાંધી દો, મજા આવશે.
હવે બાંધી દે, બાંધી દો ભાઈ.
એ બાંધી દે ને, આટલું ટૂંકો ગાળ્યો પડે.
પણ એલા તું
કટકો કરેલો જ છે, પછી છૂટું મૂકો પછી તમારે બધાને પકડવાનું.
શરૂ છે વિડિયો.
ચલો હા ને
અય હાલો એક
એલા રવા દે, એમ નો કરે. એલા રવા દે ને વેદુ. હાલો હાલો, મારો વારો પેલો.
ઢીલા દેવા દે પણ હજુ.
હાલું દાઈ દઉં ઢીલા તું મૂકે. બે ફિરકી મારી હે ને.
સૌથી પેલા હું રહી.
હા,
હા, નકર ચાલુ ઓલે છૂટી નો જાય.
મારી ગેટમાં તું વીમો કાઢે.
એટલે નીકળે તે નક્કી નો કહેવાય કાંઈ. એટલે જાય તી ને ઢીલાઈ તે. હા,
મીકી દો છૂટું.
પકડા હમણાં ભૂસોળો.
આવો દે હાલ.
ખાંડો મીક દો તે આખું હાથ નાખી.
વેદુ આવી રીતના આમ કટકો થયો ને તાર પતંગ લઈ ગયો તે મજા આવે. બીજી ક્યાં ઠેરી
આવો દે, આવો દે, ઢીલા દાવ દે.
ગોશ
પણ ઊંચે તો કરવા દે પતંગ.
ઓય
તોડ નાખ. હાલા જલ્દી બાર આગળ વી આયા.
પકડજો.
હાલે હાલો, છૂટણે ચાલુ કરો. હાલો હાલો, મૂકવા જાવ.
સૌથી નાના નીકળાવો તો
શું પેલા હું મૂકી ક્યાં હે શેડો આનો?
તો મીકી દો ને બસ.
ઢીલા જવા દે ભાઈ, મેં આ ઊભા છે બા આવી ગયો.
ઓલકર ઘોડે મૂકું, ઊંચો કરીને મૂકું.
હેઠે મૂકીને મૂકજે. ના ના, હેઠે.
આય પાછળ આવતી પેલા મારવા આવ્યો.
આ જા જા જા, હાલે જલ્દી ગોઠવો. હાલે જલ્દી આગળ લે.
બીજે આગળ લે, હું તો તું આગળ લે.
એ તું પાછળ લઈ ગયો.
આવતી પેલા મારી આવ્યો.
હાલ જલ્દી, એવું કઈ નહીં. હાલ જા, આવું છું. પતંગ પેલા ઊંચો કરજે. આ જા જલ્દી, આમ પાછળ ગોંદા.
બોલ. આ જા જલ્દી.
એટલે હું
એ મુઈક, હાલ મુઈક, છૂટું મુઈક મુઈક દે.
ઢીલા જવા દે.
હાલ રાહુલ જા.
જા, તારી
રાહુલ પતંગ લેવાનો તો હું તો કરી
બીજું તારી મારી
તું તું તે વારી નથી યાદ રાખતો.
બોલો.
એ આ દે, મૂકજો હરખું આ. હાલ મારી વારી, મારી વારી, મારી વારી આવે.
આગળ આવી લીધું તો મારી.
ઈ મારા પ્રમાણે હોય, એના હાથમાં આવે એમ ન હોય.
હા હા.
વેદુની આવે.
ના ઓ મારી આવી.
શું વેદુની આવે પેલા બધા ઉષા થાય હેઠે રહ્યા રહ્યા. આ જા હાલ, પછી તારી આવશે. જાય જા
અરે રે, બે મિનિટ ચાલો.
એ તું સેલો ટેપ માર. હે મૂકી હાલ.
ચલો તો મજા આવે.
એલા મૂકીને ભાઈ,
પપ્પાજી આ કામ મૂકે એટલે હાથ ફાટી જાઉં.
મૂકીને
જલ્દી કરો.
ચાલો.
હાલ.
હાલ જયદીપ ને વારી. આમ જા તું જલ્દી, ઊભો રે, પેલા પતંગ ઊંચો કરી લે.
મજા આવી. મને લડ્ડુ ફૂટા.
આંકોર પાછળ વી આય, ઘડી હલવાનો હે.
આયો.
હાલો.
હાલે હાલ, મૂકી દે છૂટું, મૂકી દે પતંગ ઢાબે પેલા મૂકી દે તું. હાલ આવું તારી વારી. ચાલ. એટલે હું કર્યું ઈ છે. હાલે હાલ, હાલે આગળ જા. મૂક જો હરખું. એલા તું આ સાઈડ પતંગ લઈ ન્યા જશે તો હાથમાં નહીં આવે. એલા આઈ આઈ કોણ લે
જાઓ બીજું કાકા, મજા આવી.
આમ પર રાખાય.
આ મીકી દે, એલા શેતો મીકી દે.
રાખ તું ઉપર.
આમ પર લાઈ.
બસ એ લે. હાલ જા.
હાચુ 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 ભૈયા.
આજુ મૂકે મૂકી દીધો વહી જા. ઢીલા દે તા વહી ગયો. ઢીલા દે તો ગાઈસ તા વહી ગયું હાથમાં. હાલ હાલ,
ઓ ગાઈસ,
આવા દે ને.
એ હેઠે તો દોડું રાખે, શેડો ઉપર રાખો.
હાલે જયદીપ, જલ્દી મૂકજે.
હવે હાલો.
હાલે પકડ, મૂકા જલ્દી મૂક દે.
આમ શેડો હાથમાં રાખજે. મૂકી દે.
હાલ જાય, ચાલ રાહુલ. હાલે ઊભો રે.
મજા આવે છે મને.
આવ દે, આવ દે,
આવા દો, આવા દો, હાલો આવા દો.
આવ દે. હા લ્યા.
આયો. આય આખે આઈન પર રાખજો તો નહીં આવે.
એ આમ પા લાઈ ને. એટલે આમ પા લાય.
આ ડોબા
હાલે પકડજે.
મૂક તો ખરા.
વાહ. હાલ મુય કે લ્યા ઊંચો કરી
લીલા જવા દે.
ઢીલા જવા દે. શેડો હાથમાં રાખીને પછી એને આમ કરીને આમ મૂકી દે.
અરે એમ કરીને હું મૂકું પછી કઈ
એટલે આમ પા લાય.
કોઈ પતંગ ઈસર જાય એમાં હું શું કરું?
આ આવા દો, લો મીક દો.
હજુ તમ તાર કેટલો દોરો
એલા દે દે ને ઢીલા તો શું કરે?
આ ઢીલા દેવી પડે ને.
હાલ દો તમે જો થાતો.
હાલ મૂકી દે.
ચીટિંગ કરતા હે સાલા.
જયદીપ આમ દોડે,
ચીટિંગ કરતા હે સાલા.
જયદીપ આમ દોડે એ પતંગ હાટું.
એ એ કટકો અહીંયાથી. એ કટકો.
હા જવા દે જવા દે.
તે કટકો જ હતો અત્યાર સુધી તને.
આગળ.
મુજે મુજે મુજે.
ના બે મિનિટ
આ હાલે જયદીપ બી આયા. હા, છૂટું ભાઈ દોરો જ ન બતાડો.
સોંદા જેવો હોય પણ એટલે આ લેતો જા.
તું ઊંધો દોરો ક્યાં લેસ? બીજા બીજા દોરા લે રોજ ગાઈસ. મુજે હાલ છૂટું.
એ બધા આ માટે તમે આ માટે મારું
અરે દોરો જ ન બતાતો ગાઈસ, દોરો જ ન બતાતો.
બે ગાઈસ શેડા હે.
આ હરકો દોરો મૂક્યો કે બતાતું નથી.
જાઓ જાઓ
ધ્યાન રાખજો, ઊંધા ઊંધા ક્યાં જણા પકડો.
હાલ મેં
એ તું જાય કે વાંધો નહીં પતંગ.
આ જો ધ્યાન નહીં. આયો.
પકડજો તો ઓલો હોયો જાય, ઓલા ને હોયો જાય તો કઈ ખબર નહીં. કાંઈ નહીં, ઘોડે બે પતંગ ગયા.
કાલ બે પતંગ હોઈ ગયા તેમ થાય છે.
એટલે ઈ દોરા ક્યાં બાંધે?
આ પાણા ક્યાં બાંધેસ? મૂકી
ક્યાં ભાઈ હાલે ઈ શેડો, ઈ શેડો ક્યાં બાંધે છે?
લાવવાને
બીજા બીજા શેડા નહીં બાંધવાના ને, બરોબર?
મૂકી દે. કલાક કરે ભાઈ. પતંગ આવું ઉતાર નાખે પછી મૂકે.
તમે બે ત્રણ મિનિટ એમાં હું મારે કામ નથી.
અરે હું છે જયદીપ
અલા હા તમારે
પર રેત કરે આન પર વી હેલ.
આ રેજો આમાં વોટર વોટર રી અલા કરું બોલ.
હાલો ઘડીક સગાવા દે. તો ગાઈસ અત્યારે ઘડીક બ્રેક પડ્યો છે. એક ઘાયલ થઈ ગયો અને પાણી પીવાઈ ગયો છે. અને એક મારી બાજુ ઊભો ઊભો લખણ કરે વાંદરા ઘોડે. એને વાંદરો
આ ગાય તારી.
વાંદરા વિડીયો નો બનાવે. હાલ રાહુલ પકડજે.
નો સોરી,
શું કરે તું?
મારું કામ કરું છું. તમે તમારું રમો ને
આમાં મુકાઈ ગયો હોય રાહુલ છૂટો પતંગ.
તો જા દેવાનો, આપણો ક્યાં છે?
રાહુલ કે મારો તો મારું.
શેડો નથી પકડો ગાઈસ, જોઈ જોજો. આ જાય તો આપણો વાંક નહીં, આપણી પાસે સબૂતી હે વિડીયોની. હા, બતાઈ નથી, મારો વાંક નહીં વેદુ. આ પતંગ જાય ચાલશે ને?
થોડોક દોરો બાંધો એટલે શું કહું.
આટલો દોયરા.
હાલો નીકળ ભાઈ.
હા રાહુલ, લે બાંધસ તું. હા, રાહુલ દોરો બાંધસ.
મૂકી દે ઈ.
હા રાહુલ, દોરો બાંધે. રાહુલ
આ જે કઈ પતંગ નથી કાલ ગયા તા.
હા હા મિત્રો, તારો પતંગ
પકડ પતંગ રેવી ગયો, પતંગ રેવી ગયો ગાઈસ,
આવી ગયો છે, આવી ગયો છે ગાય.
પતંગ રેવી ગયો, પતંગ રેવી. વેદુ તું બી ગયો તો.
ચગાઈ ગયો, ચગાઈ જાય છે.
આ વેદુ, વેદુ તું બી ગયો તો મારો પતંગ.
દોરો બાંધો ને.
બહુ મજા આવી.
હું દોરો બાંધવાનો.
ઈ ગાઈસ રંગેલિયા હું નાખતો તો ને એટલે એવું થયું.
વઈ ગયો તો રાહુલ.
જવા દેવાનો.
ઓ જાય
અલે બે વેદુ, તારો પતંગ લે.
લા કયો હે? ઓ જાઓ. એ એ પણ દોરો ખા પણ.
ચગાય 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 એલા વેદુ.
ના ના, જવા દે ને, જવા દે. આપણે આના બાજુ.
હાલો
યોગી ડોગી
क्या बोला तूने?
યોગી ડોગી.
ચગાય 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 ચગાય.
દોરો ન બાંધો એટલે.
હશે હશે હશે.
આ વીટોળી નાખી ને બા, હવે આ બધા દોરા ને ગોળ કરી નાખ.
હું પાણી પીતા હું. તો ગાઈસ અત્યારે હું પાછા નીચે જઈ, કારણ કે રાત થઈ ગઈ એટલે અહીં ફિરકી ખોવાઈ ગઈ.
મારી ફિરકી કાં ગઈ?
જો સામે પડી.
ગાઈસ અહીંયા છે ફિરકી, જોવો તમે, અહીંયા છે ફિરકી અને આમ ગોતે છે.
આયા તો નથી. કુછ મેં દાલ તો કુછ મેં કાલા,
એ સામે રહી. એ
એ કયો ડાયલોગ બોલ્યો તું?
કુછ દાલ में तो कुछ काला है.
દાલ મેં તો કુછ કાલા નહીં, પૂરી દાલ હી કાલી હે.
એટલે સામે છે કઉ છું. એટલે સામે છે.
अपने सामने है.
આ કઈ નથી વેદુ,
વેદુ આયા હે તો અહીંયા દેખીએ. આ વેદુ આયા હે. આઈ રે વેદુ, આઈ રે.
ન્યા ક્યાં હોય?
Oh my God! આ તોડી નાખ.
ગાઈસ, મળી ગઈ. તો હાલો, હવે પેલા નીચે જવી ના સ્ટેન્ડ છે મારી પાસે, વીડિયો ઉતરતા એટલે હવે નીચે જવી તો મળું તમને ઘરે જઈને. તો ગાઈસ, અત્યારે વાગવામાં આઠ ને દસ જેવું થયું છે અને ક્યારનો ઘરે આવી ગયો હતો અને પરસેવો વળી ગયો, કારણ કે સાયકલ હાંકતો હતો બહાર ને મેં જમી લીધું છે. બહાર બધા જમે અને ક્યારનો સાત કા છ વાગ્યાનો આવતો રહ્યો હતો. અને હું કહેવાય, બહાર સાયકલ હાંકતા હતા, બહુ મજા આવી, થાકી ગયો અત્યારે, પરસેવો વળી ગયો અને અત્યારે જમી લીધું અને બહાર મહેમાન આવ્યા છે મારા કાકીના પપ્પા. અને હું કે હવે પાછો હું બહાર જાઉં છું તો બહાર જઈને જોઈ બધા હોય તો, નકર પછી પાછો વી આવી સંજયને. બધા બહાર ખાય એટલે કોઈ છે નહીં, ટીવી બંધ છે, કારણ કે કે અત્યારે જ હું આવ્યો જ છું ને હું પાછો બહાર જાઉં એટલે ટીવી હું ચાલુ કરું તું ખોટું એમ. અને બહાર બધા ખાય એટલે તો હું પહેલાં બહાર જાઉં. તો ગાઈસ, અત્યારે આ બે તો છે, હવે આ એક સાયકલ લઈને આ એમણામ છે. હવે શું કરવું છે?
હા, સાયકલ હકાઈ.
સાયકલ સારું, હાલો તો હું સાયકલ લઈને આવું, પછી સાયકલ હકવી. હવે તું સાયકલ
ખાઈને આવું પછી.
તે ખાઈ લીધું?
હમણે હજી હમણે બનવાનું.
મેં ખાઈ લીધું. હાલ તો હાલ સાયકલ તાર વારે હજુ કે પછી બને?
બને હે.
હા તો હાલ ખાય ખાઈને આવજે.
તો અત્યારે સાયકલ હકાઈ ને.
તો ખાઈને આવજે. હાલ આપણે બે હાંકવી.
હાલ.
તો ગાઈસ, હમણાં હું સાયકલ હાંકતો હતો અને પછી બહાર ગયો હતો બેહવા માટે અને હવે અત્યારે હજુ આવ્યો જ છું અને આ વિડીયોને આ જ એન્ડ આપું. I hope તમને મારો વીડિયો પસંદ હશે. પસંદ હોય તો લાઈક કરજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું ગાઈસ નવો vlog સાથે, ત્યાં સુધી બાય.